નમસ્કાર મિત્રો, Snehjyot Education ટ્રસ્ટમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ગુજરાતી વ્યાકરણ. તેમાં આપણે જોઈ સંધિના પ્રકાર જોયા, એમાં સ્વર સંધિ, સજાતીય સંધિ, વિજાતીય સંધિ. તો મિત્રો, જ્યાંથી આપણે અટક્યા હતા ત્યાંથી આપણે શરૂઆત કરીશું. આ બધા નિયમો મિત્રો આપણે જોઈ લીધા હતા. આપણે મિત્રો અહીંયાથી જોવાના છે નિયમો કે ભાઈ જે વિજાતીય સંધિ એના જે નિયમો છે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું. તો એક પછી એક નિયમો જોઈશું મિત્રો. એક બે એક બે એક્ઝામ્પલ મૂકેલા છે, બાકીના તમારે જાતે કરવાના રહેશે. આપણે અહીંયા જોઈએ પહેલાં જ કે ભાઈ બે બે નિયમ મિત્રો આપણે જોડે જોડે જોઈશું, જેથી કરીને આપણને સમજવામાં સરળતા રહે. એક નિયમ મિત્રો એવો છે કે એ વત્તા અ બરાબર અય થાય છે, અને બીજો નિયમ છે ઐ વત્તા અ બરાબર આય થાય છે. હવે આના ઉદાહરણ આપણે જોઈએ કે ભાઈ એ વત્તા અ બરાબર અય કેવી રીતે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો ને વત્તા અન, ને વત્તા અન, તો ને એટલે કે એની અંદર છુપાયેલો છે આપણો એ, અને અન એમાંથી આપણે લેવાનો છે મિત્રો અ. તો મિત્રો જ્યારે એ અને અ જ્યારે ભેગા થાય છે ત્યારે આપણું શું બને છે? અય, બરાબર. ત્યારે આપણો બને છે અય. એટલે અહીંયા આપણો મિત્રો આપણો શબ્દ બનશે નયન. એવી રીતે બીજું ઉદાહરણ છે કે ભાઈ સે વત્તા અન, સે વત્તા અન, તો અહીંયા એ, અહીંયા એ છે અને અહીંયા અ છુપાયેલો છે, એટલે એ વત્તા અ બરાબર અય, એટલે અહીંયા થશે શયન. બાજુમાં મિત્રો જોઈએ આપણે, બાજુમાં જોઈએ તો અહીંયા શબ્દ આપેલો છે કે ગઈ વત્તા અક બરાબર ગાયક. તો કેવી રીતે ગાયક થયું? તો અહીંયા ગઈ એટલે ઐ, ઐ બરાબર ઐ વત્તા અક એટલે આપણો શું થશે? આય. જ્યારે બંને જ્યારે ભેગા થશે ત્યારે નવો શબ્દ આપણો ઉચ્ચારણની દ્રષ્ટિએ આય બનશે. તો ગય વત્તા અક એટલે કે ગાયક, ગય વત્તા અક ગાયક. પછી શું હતું? હમ ગય વત્તા અક એટલે કે ગાયક હતું. પછી નય વત્તા અક નાયક, અને ગય વત્તા અન તો ગાયન. એવી રીતે બીજો નિયમ મિત્રો જોઈએ કે ઓ વત્તા અ બરાબર ઔ થાય છે અને ઔ વત્તા અ બરાબર આવ થાય છે. હવે અહીંયા આપણે જોઈએ કે ભાઈ ઓ વત્તા અ, તો એના એનો જે અ થાય છે, તો ઉદાહરણ જોઈએ મિત્રો એના, તો પો વત્તા અન તો પવન, પો વત્તા અન બરાબર પવન, ભો વત્તા અન તો ભવન, શ્રો વત્તા અન તો શ્રવણ. હવે આ બાજુ જોઈએ કે ઔ વત્તા અ બરાબર આવ થાય છે, ઔ વત્તા અ બરાબર આવ થાય છે. તો એનું ઉદાહરણ જોઈએ કે ભાઈ પૌ વત્તા અન તો પાવન, પછી પ વત્તા અક બરાબર પાવક, શ્રવ વત્તા અન બરાબર શ્રાવણ. તમે મિત્રો અહીંયા બાજુમાં કમ્પેરિઝન કરતા રહેજો કે અહીંયા તમે જોઈ શકો છો કે પો વત્તા અન પવન થયું છે, પો વત્તા અન પવન થયું છે, જ્યારે બાજુમાં પ વત્તા અન પાવન થયું છે. એવી રીતે નીચે અહીંયા તમે મિત્રો જોઈ શકો છો ભાઈ શ્રો વત્તા અન શ્રવણ થયું છે, અહીંયા શ્રવણ થાય છે, શ્રો વત્તા અન શ્રવણ, જ્યારે શ્રવ શ્રવ વત્તા અન શ્રાવણ થાય છે. મિત્રો પરીક્ષામાં મિત્રો આવું જ કંઈક પૂછાતું હોય છે ને આપણે લોચા કરી જ દઈએ કે નિયમ ખબર ના હોય મિત્રો કે ભાઈ ઓ વત્તા અ બરાબર ઔ થાય અને ઔ વત્તા અ બરાબર આવ થાય. નીચે આપણે બીજો એક નિયમ જોઈએ કે ઔ વત્તા ઈ, ઔ વત્તા ઈ બરાબર અહીંયા થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીંયા આવી આવશે મિત્રો, આવી, બરાબર આવી. તો જોઈએ અહીંયા આવી, તો અહીંયા જોઈએ કે નવ વત્તા એક, નવ, અહીંયા તમે જોઈજો ઔ, તો અહીંયા નવમાં છુપાયેલો છે ઔ બરાબર ઈ, તો અહીંયા પહેલો ઈ દેખાય છે મિત્રો ઈ, તો નવ વત્તા એક બરાબર નાવિક. મિત્રો અહીંયા એક બે એક બે ઉદાહરણ મેં મૂક્યા છે, બાકીના તમારે જાતે કરવાના રહેશે. મિત્રો નિયમ શબ્દો ક્યારે ગોખતા નહીં, તમે જો નિયમ ખબર હશે તો શબ્દ કોઈ પણ આવશે તમે આરામથી એનું સંધિ છૂટું પાડી શકશો નિયમના આધારે, શબ્દો ગોખવાની જરૂર નથી. આપણે મિત્રો આગળ વધીએ. બીજો બહુ જ મહત્વના મિત્રો મેં ઉદાહરણો લીધા છે, નિયમ પણ અને ઉદાહરણ પણ જોઈએ ફટાફટ આપણે કે ભાઈ પહેલો નિયમ છે કે ભાઈ અ વત્તા એ બરાબર ઐ થાય છે, અ વત્તા એ બરાબર ઐ થાય છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભાઈ અ વત્તા એ બરાબર ઐ થાય છે, આ વત્તા એ બરાબર પણ ઐ થાય છે, અ વત્તા ઐ બરાબર પણ ઐ થાય છે અને આ વત્તા ઐ બરાબર પણ ઐ થાય છે. તો પ્રશ્ન પૂછાય કેવી રીતે? તો એના એક બે એક બે ઉદાહરણ મિત્રો મેં મૂકેલા છે કે પહેલા આપણે અ વત્તા એ જોઈ લઈએ તો એમાં શું છે? તો ભાઈ એમાં પહેલો જ આપણે ઉદાહરણ જોઈએ કે ભાઈ પુત્ર વત્તા એષણા. મિત્રો આ પરીક્ષામાં કેટલી વાર અવારનવાર આ એકના એક શબ્દ પૂછાઈ ગયેલો છે કે પુત્ર વત્તા એષણા. તો અહીંયા તમે જોઈ શકો ભાઈ ત્રની અંદર અ છે અને એ, તો અ અને એ જ્યારે ભેગું થાય છે ત્યારે ઐ બને છે. તો જે ત્ર છે ને એની અંદર ઐ, તમે અહીંયા જોઈ શકો છો ભાઈ ત્ર વત્તા ઐ બરાબર બરાબર ત્રય. મિત્રો થોડીક પેન થોડી ચોટે છે એટલે તમે સમજી લેજો શું લખી રહ્યો છું. તો ત્ર વત્તા ઐ બરાબર ત્રય, એટલે અહીંયા પુત્રૈષણા થશે મિત્રો. આ જે એ છે એ ત્રની અંદર સમાઈ જશે, પણ કેવી રીતે? અ અને એ બરાબર ઐ થઈને.
બીજો શબ્દ જોઈએ કે એક વત્તા એક. હવે આ સર કે આમાં કેવી રીતે છે, તો જોઈ લઈએ ફટાફટ આપણે કે એક વત્તા એક, તો અહીંયા મિત્રો ક છે તો એની અંદર છુપાયેલો અ છે, અહીંયા એ છે તો એની અંદર તો એ છે જ, તો અ વત્તા એ બરાબર શું થાય છે? ઐ થાય છે. તો અહીંયા એક વત્તા એક તો શું થશે? અકેક. તો મિત્રો અહીંયા આપણે જોયું કે ભાઈ એક વત્તા એક તો અકેય થાય છે, અકેક. તો પ્રશ્ન મિત્રો તમને એવો પણ પૂછાઈ જાય કે ભાઈ અકેક તો એની સંધિ છૂટી પાડવાની, તો આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ કઈ છે તો અહીંયા શું છુપાયેલું છે, ભાઈ અ અને એ એવું કંઈક છુપાયેલું છે, એટલે તમે એક વત્તા એક આવું કંઈક કરી શકાય. નિયમ ખબર હશે તો તમે મિત્રો આનું છૂટું પાડી શકશો, નહીં તો પછી જય ગિરનારી. હવે અહીંયા આગળ જોઈએ કે ભાઈ આ વત્તા એ બરાબર પણ ઐ થાય છે. તો શબ્દ ફટાફટ જોઈ લઈએ આપણે કે ભાઈ સદા વત્તા એવ તો સદૈવ, તથા વત્તા એવ તો તથૈવ. હવે મિત્રો અહીંયા નિયમ સમજાવવાની જરૂર છે નહીં, કેમ કે તમને દેખીતી રીતે દેખાય જ છે કે ભાઈ આ છે અને એ છે, તો અહીંયા દાની અંદર આ છુપાયેલું છે, એટલે કે જ્યારે એમને ધ્વનિ ગળતર આપણે જ્યારે છૂટું પાડીએ છીએ તો અહીંયા દ, તો દ વત્તા આ અને એ તો છે જ, તો આ બંને જ્યારે ભેગું થાય છે ત્યારે બને છે આપણો ઐ, એટલા માટે શબ્દ આપણો બનશે સદૈવ. તથા વત્તા એવ તો તથૈવ. હવે ફટાફટ બીજું નીચે આપણે જોઈ લઈએ ઉદાહરણો કે ભાઈ નિયમ છે કે અ વત્તા એ બરાબર પણ ઐ થાય, તો એમાં ઉદાહરણ જોઈએ કે ભાઈ રસ વત્તા ઐક્ય તો શબ્દ બનશે આપણો રસૈક્ય, વિચાર વત્તા ઐક્ય તો વિચારૈક્ય. તો આવી રીતે મિત્રો આપણે છૂટું પાડવાનું છે નિયમને આધીન. પછી આપણે બાજુમાં જોઈએ કે ભાઈ આ વત્તા ઐ પણ બરાબર પણ ઐ થાય છે, તો એના ઉદાહરણ જોઈએ ભાઈ મહા વત્તા ઐશ્વર્ય તો મહેશ્વર્ય. કેવી રીતે ભેગું થાય છે ફરીથી સમજાવવાની જરૂર, ચલો ફરીથી એક વખત કહી દઉં કે જે હ છે એની અંદર મિત્રો છુપાયેલો છે આ, અને ઐ, ઐ તો ઓલરેડી છે જ મિત્રો, તો આ વત્તા ઐ બરાબર ઐ, તો મહા વત્તા ઐશ્વર્ય તો મહેશ્વર્ય. પછી કલા વત્તા ઐશ્વર્ય તો કલેશ્વર્ય, કલા વત્તા ઐશ્વર્ય મિત્રો કલેશ્વર્ય. મિત્રો શબ્દો ગોખવાના નથી, નિયમો યાદ રાખશો તો શબ્દ કોઈ પણ આવશે, આરામથી એનો તમે સંધિ છૂટી અથવા તો ભેગી કરી શકશો. આગળ વધીએ. હવે મિત્રો અહીંયા જોઈ શકો છો કે નિયમ એક જ છે પણ એને અલગ અલગ રીતે આપણે જોઈએ કે ભાઈ અ વત્તા ઓ બરાબર ઔ થાય છે, આ વત્તા આ બરાબર પણ ઔ થાય છે, અ વત્તા ઓ બરાબર ઔ અને આ વત્તા ઔ બરાબર પણ ઔ થાય છે. તો ઉદાહરણ જોઈએ એના કે ભાઈ ઉષ્ણ વત્તા ઓદન ઉષ્ણોદન. દંત વત્તા ઔષ્ઠ્ય તો દંતોષ્ઠ્ય. વન વત્તા ઔષધિ તો વનૌષધિ. ગંગા વત્તા ઓધ તો ગંગોધ. મહા વત્તા ઔષધિ તો મહૌષધિ. મિત્રો, ગંગોધ આ પરીક્ષામાં અવારનવાર કેટલી વાર પૂછાઈ ગયેલો આ શબ્દ છે ગંગોધ, બરાબર છે. પછી એક આ સિવાય છે દંતોષ્ઠ્ય. તો આજે મિત્રો અમુક અમુક જે ઉદાહરણ છે જે વારે ઘડીએ પરીક્ષામાં રિપીટ થયેલા છે. આગળ વધીએ, એક બીજો નિયમ આપણે જોઈએ કે ભાઈ અ વત્તા રૂ બરાબર અર થાય છે. ર ખોળો આવશે, હલંત આવશે. અ વત્તા રૂ બરાબર અર. તો અહીંયા જોઈએ કે દેવ, દેવ તો વની અંદર અ છુપાયેલો છે અને અહીંયા આગળ આપેલો છે રૂ. તો દેવ વત્તા ઋષિ તો દેવર્ષિ, રાજા વત્તા ઋષિ તો રાજર્ષિ, બ્રહ્મ વત્તા ઋષિ તો બ્રહ્મર્ષિ. તો મિત્રો આવી રીતે જ આપણે શબ્દોને છૂટા પાડવાના છે અને શબ્દોને ભેગા કરવાના છે, પણ કેવી રીતે? નિયમ પ્રમાણે. તો મિત્રો અહીંયા આપણે વિજાતીય સંધિના કેટલાક નિયમો આપણે જોયા. હજુ ઘણા મિત્રો નિયમ બાકી છે. આપણે હજુ વ્યંજન સંધિ ભણવાની છે, વિસર્ગ સંધિ ભણવાની છે, પણ મિત્રો આપણે ધીરે ધીરે એના વીડિયો મૂકીશું જેથી કરીને તમારે બધું મિક્સ ન થઈ જાય. તો કંઈ પણ મિત્રો તકલીફ હોય તો તમે કોમેન્ટમાં તમે તમારો પ્રતિભાવ આપી શકો છો, કંઈક સૂચન કરી શકો છો, કંઈક તકલીફ પડતી હોય તમે એ પણ કહી શકો છો કે સર આમાં આવું આવે કે આવું ના આવે. તો મિત્રો વિડીયોને લાઈક કરો, મિત્રોને શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા જે આવનાર વીડિયો છે એની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. અસ્તુ, જય હિન્દ.